આપણે મેળાનો માહોલ કેવો છે? મેળાનો માહોલ તો દાદાના
ભલા ભાઈ, કેમ છો? મજા મજા છે ને?
આપણે દાદાના સાહિત્યમાં.
મિત્રો, અહીંથી ગોલગામ દેખાય છે, તમે જુઓ ખાલી. મિત્રો, અમારે આ જયેશભાઈ પીવા, સોરી, બધા શેક પીવા આયા છીએ.
રામ રામ યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં હશો ને? બધા એકદમ મજામાં જ હશો. તો આપણે ફરીથી એક ધમાકેદાર અને યુનિક વ્લોગ લઈને આવી ગયા છીએ. તો વ્લોગ તો આપણે શૂટ કરી દીધો છે અને હવે ઘરે લઈને ઘરે જઈને ઇન્ટ્રો કરીએ છીએ. તો વ્લોગને નિહાળો પૂરો.
બાપ બોલે ના ના એટલા નહીં બોલતા. આ છે એટલે
એ જો
મારા બાપની ગાડી
અહીં બધા
એટલે એટલે તૂટી ગઈ, પચીસ લાખ લેવા પડશે
સ્પીકર જ બહુ હોય.
તો આપણે જાણીએ છીએ કે આપણા આસુઆ ગામની અંદર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર એક કરોડ તેતાલીસ લાખના ખર્ચે થવા જઈ રહ્યું છે.
ચો બહુ બીજું ચો બીજું અને શું કહેવાય? એ ડ્રોન કેમેરો, એ ડ્રોન કેમેરો ચકે
એટલે આપણે આનંદ અનુભવીએ કે આપણી સરકાર, ભૂપેન્દ્રભાઈની સરકાર આપણા વિસ્તારને ઘણા બધા વિકાસના કામો આ રીતે આવીને આપી રહ્યા છે. આવા જ આપણા લગભગ કેટલા છે? નવ
આ દાડા હમણાં લાઈટ બંધ થઈ જાય.
નવ પીએચસી છપ્પન
લગભગ ઉઠ્યા દા
ચિયો
સેન્ટર આપણા જ આ તાલુકાની અંદર
આ એક વાગ્યા સુધી કુકા કરે કે બેઠશે.
ના, હમણાં પૂરું
વચમાં આવ્યો
કાર્યરત છે.
હમણાં પૂરું વચમાં આવ્યો રોડ
એટલે આપણે સૌ આ આપણા હેલ્થ માટે
દસ પંદર મિનિટ.
દસ પંદર મિનિટનું
આપણા જ ગામના, આજુબાજુ ગામના તમામને આ ઉપયોગી થશે. એટલે આપણે આ સરકારનો અને ભૂપેન્દ્રભાઈનો આ દિવસે ખૂબ ખૂબ આભાર માનીએ અને વિશેષ આભાર તમારા બધાનો મારે માનવો છે કે તમે બધાએ જ્યારે આ વિસ્તારને કમળને જીતાડ્યો અને કમળ થકી આપણને આ બધા વિકાસના કામો મળી રહ્યા છે.
કીધું જાઓ છો એના જેવા કોઈ ના દૂધ મૂધ પાછી દોડી દોડી બૂમ કરતા ખાઈ
અગાઉ આપણે જોયું તો અગાઉ કામો વિકાસના ક્યાંક ક્યાંક જોવા મળતા અને આ છેલ્લા બાર મહિનાથી આપણે જોઈએ છીએ કે કોઈ ગામ દ્વારા, ભૂપેન્દ્રભાઈની સરકાર દ્વારા અનેક આ વિસ્તારની અંદર યોજનાઓ આપી છે.
કોણ આઈ.
સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને ગામ લોકો પણ આજે અહીં ખૂબ સારી રીતે આવીને ગામ લોકોએ સાથે મળીને આ ખાતમુહૂર્ત કર્યું છે અને ટૂંક સમયમાં અહીં
રસ્તો ચાલુ છે, કોઈ કોમ હોય બંધ રસ્તો ચાલુ રસ્તાનું લોકો
થઈ તમામને ઉપયોગી થશે અને આ કાર્યની અંદર સૌ જોડાણા એ બદલ સૌનો ખૂબ ખૂબ આભાર.
આ મોટા છે, આ મોટા છે. સાહેબ તો બે વાગે ગાડી.
હા, એ સીધું
સાહેબ, વિદ્યાર્થી દૂધો છે ને થરાદનું?
હા, થરાદ
પ્રાથમિક શાળાનું પ્રાથમિક શાળાનો થોડોક મુદ્દો લઈને
લખીને આલી દો.
એમ દસ વર્ષ થઈ.
અને લખીને આમ બધું થઈ ગયું કમ્પ્લીટ બધું. મને શિક્ષક ફોન કરાવજો, લખીને આપો.
એટલે દેવગન.
અમારા જેવી કોમેડી ના આવે.
ભલે.
મજા આવતો રહે.
ભલે ઈશ્વરભાઈ સાહેબ તો.
ગુજરાત રાજ્યના મંત્રી શ્રી શંકરજી ઠાકોર સાહેબના હસ્તે આરોગ્ય કેન્દ્રનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે અને અમારા ગામની અંદર માધ્યમિક શાળા અને આરોગ્ય કેન્દ્ર માનનીય ગુજરાત રાજ્યના અત્યારના અધ્યક્ષ શ્રી શંકરભાઈ સાહેબે આ અમારા ગામમાં સુવિધા આપી છે, એટલે સાહેબનો અમે ગામો આખું ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, કારણ કે જે આ અત્યારે આપ અહીંયા ઊભા છે એ શંકરભાઈના પ્રતાપે અને જે દવાખાનું આપ્યું છે એ પણ સાહેબ અધ્યક્ષ શ્રી સાહેબના લીધે જ મળ્યું છે. એ બદલ સાહેબનો અમે આછુઆ ગામ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ એવી મારી વિનંતી છે. વળી આવા નવા કામ અમારા ગામમાં સારો આપો એ વિનંતી. બસ.
લો તાર welcome to hood આ કંપની બધા માણસો. તો મિત્રો, આપણે આવી ગયા હતા હવે ગોમમાંથી ગોલગમના મેળે. તો આપણે મળી ગયા છે ગોલગમના ક્રિએટર ભલા ભાઈ. તો કેમ છો?
મજા મજા મજા.
મજા છે ને? આયોજન સારું છે હો ભાઈ હાલનો.
આયોજન તો વીઆઈપી છે ને, મોટા ગોળ ગોમ છે ને.
હા હા આ દાયરા છો આપણે ભાઈ પરવીન ભાઈ વ્લોગ, ઓ મિની વ્લોગર, કેમ છો? મજા છે ને? તો આપણને મળી ગયા છે બે વ્લોગર. તો હવે થી આપણા ગોલગમમાં તો કન્ટિન્યુ.
તું આયો પીરો આ ગોલગોમ ની મૂર્તિ.
આ ગોલગમની મેન મૂર્તિ ગણો તો સારું. આ બધા શૂટ કરેલા છે. કન્ટિન્યુ. મિત્રો, અહીંથી ગોલગમ દેખાય છે, તમે જુઓ ખાલી. આ છે ખેતરપાલનું મંદિર. પબ્લિક જુઓ ખાલી મિત્રો, પબ્લિક અવાજ નહીં આવતો, ઢોલકા વાગે છે. છે ને પબ્લિક વાળા? શું કેવું જયેશભાઈ, કેવી પબ્લિક છે?
પબ્લિક ખૂબ આવે છે. લાઈક કરો.
આ અહીંયા અમારા બે ત્રણ ગામના બેઠા છે, તમે જુઓ, પબ્લિક ખતરનાક છે. તો વ્લોગમાં કન્ટિન્યુ.
સરપંચ સાહેબ, આપણે મેળાનો માહોલ કેવો છે? મેળાનો માહોલ તો દાદાના હુકમથી ખૂબ જોરદાર છે અને મેળો આજ તો હવે બે દિવસ બાકી છે, પણ આજની પબ્લિક જોતા એમ લાગે કાલે અહીંયા કે સંખ્યા બહુ વધારે વધશે એટલે વ્યવસ્થા કરવી પડશે આપણે વધારે હતી આજ આજ કરતા વધારે. અને સ્વયંસેવકોની નિસ્વાર્થ ભાવે ખૂબ સેવા કરે છે, ખરેખર ધન્ય છે સ્વયંસેવકોને, ખૂબ આનંદ છે, લાગણી છે અને નિસ્વાર્થ ભાવે કોઈ અહીંયા ચાર્જ નહીં, કોઈ સ્વયંસેવકો ખૂબ સેવા કરી રહ્યા છે. તો એમના ખેતરપાળ દાદા ખૂબ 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 ઘણું હાલ આવી ગયા અને સ્વયંસેવકોને કઈ તકલીફ પડતી હોય તો મારો હેલ્પલાઇન નંબર છે, તો ફોન કરજો. અને સ્વયંસેવકોને ક્યાંય તકલીફ પડે તો પણ કઈ માફી ચાહું તો કઈ ભૂલચૂક થાય તો કોઈ નહીં તો. આભાર આભાર સરપંચ સાહેબ નો ભાઈ ખૂબ સપોર્ટ છે હો મેળામાં. કોઈ પણ વાતનો પ્રોબ્લેમ હોય તો પોતે સોલ્યુશન કાઢી આપે. બસ પછી આપણે દાદાના સાહિત્યમાં બેનને પૂછીશું કે બેનને અહીંયા આવીને કેવું લાગ્યું? તમને અહીંયા આવીને કેવું લાગ્યું?
બહુ સારી સુવિધા છે. મજા.
અને અહીંયા દાદાના દર્શન કરીને કેવું લાગ્યું? અને અહીંયા મેળાનો માહોલ, પબ્લિક કેટલી છે અહીંયા?
નતું વિચાર્યું આટલી.
તમે પહેલી વાર આયા કે પહેલા પણ ક્યારે આવે?
ના, હું પહેલી વાર આવી.
પહેલી વાર અહીંયા આવીને કેવું લાગ્યું તમને? તો બેનને અહીંયા આવીને મજા આવી. મેળાનો માહોલ મેળાનો માહોલ બતાવ્યો ભાઈ બધાને. બહુ પબ્લિક અહીંયા આવે છે અને બેનને કીધું એમ બેનને પણ મજા આવે, તમે પણ આવો દાદાના ધામ.
તો મિત્રો, અમે પીવા આવ્યા હતા. શું પીએ? રામર જયશો છે. જયશા, એ જયશા, આમ તો તાજ આમ તાજ હવે કોઈ નહીં કોઈ થાય પ્રો ફેમસ. તો આ અમાર ભરતભાઈ. મિત્રો, ત્રણે લચ્છી પીવા આવ્યા હતા. ભાઈ લચ્છી પીવા આવ્યો છે? શું પીવા આવ્યો છે તું? શું પીવા આવ્યો છે?
ત્રણે બંકા લાખી પીવા, સોરી, બધા શેક પીવા આવ્યા છીએ. અહીં બેઠા છીએ અમે ગોલગામમાં. કન્ટિન્યુ. શું બોલે જયેશભાઈ? બોલ ગયા કે કન્ટિન્યુ તો બોલ. હવે શું શર્મા? પેલા શર્મા તો નહીં માજો, હવે શર્મા
બોલે ગુલાબાની.
શી કરતો? બોલ બોલ. મિત્રો, અમારે આ જયેશભાઈ ખાઈ રહ્યા છે. શું ખાય છે? આમ કરે. અને અરે અમારા ભરતભાઈ જય, આમ તો થાય. શું ખાય? શું શું ખાય?
ભૂલ થઈ, ભૂલ થઈ.
ગોકુળનો પ્રાણ.